ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારી ચેનલમાં. આજથી આવતા 4 મહિના સુધી આ 7 રાશિના લોકો પર રહેશે મેલડી માંગની વિશેષ કૃપા, સફળતાના નવા સોપાન સર કરશો. તો ચાલો મિત્રો વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો હાલના સમયે તમે તમારી આવક સુધારવાનો પ્રયાસ કરશો. તમને આ દિશામાં સારી સફળતા મળશે. તમને અધિકારીઓનો સંપૂર્ણ સહયોગ મળવાનો છે. અનુભવી લોકો પાસેથી તમને કંઈક નવું જાણવા મળી શકે છે. એવું કંઈ પણ કરવાનું ટાળો જેનાથી તમને જીવનભર પસ્તાવો થાય. તમે તમારા સ્વાસ્થ્ય પ્રત્યે વધુ જાગૃત દેખાઈ શકો છો. માનસિક રીતે શાંત રહેવાનો પ્રયાસ કરો. વૃષભ રાશિની વાત કરીએ તો હાલના સમયે ભાગ્યમાં વૃદ્ધિ થવાની સંભાવના હોય તો કોઈપણ કાર્યમાં વિચાર્યા વગરના પગલાંથી નુકસાન થઈ શકે છે. નોકરી બદલવા વિશે વિચારી શકો છો. આવનારા સમયમાં આપ સૌને દરેક પ્રકારની ખુશીઓ મળે. નવા વ્યવસાય માટે કરેલા પ્રયત્નો પણ સફળ થવાની સંભાવના છે. તમારા તમામ શૈક્ષણિક કાર્ય ખૂબ જ સારી રીતે પૂર્ણ થવાના છે. નોકરીમાં તમને કેટલાક મોટા તફાવત જોવા મળી શકે છે. મિથુન રાશિની વાત કરીએ તો હાલના સમયે ધાર્મિક કાર્યોમાં વ્યસ્તતા વધશે. કેટલાક લોકો માટે અચાનક પ્રવાસ વ્યસ્ત અને તણાવપૂર્ણ રહેશે. તમે કાર્યસ્થળ પર કામના બોજમાં ઝડપથી વધારો જોઈ શકો છો. આ ઉપરાંત તમે કામ પર કોઈ ષડયંત્રનો શિકાર પણ બની શકો છો. તમને દરેક પ્રકારની માનસિક શાંતિ મળવાની છે. અટકેલા પૈસા પાછા મળવાની સંભાવના છે. રાજકારણ સાથે જોડાયેલા લોકો માટે સમય શુભ રહેશે. કર્ક રાશિની વાત કરીએ તો હાલના સમયે તમે જોશો કે તમે લીધેલા નિર્ણયો સફળ થઈ રહ્યા છે, જેના કારણે તમારી ખુશીમાં વધારો થશે. તમારી ખાવા પીવાની આદતો સારી છે, પરંતુ બેદરકારીને કારણે તમને સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. શેરબજાર સંબંધિત બાબતોમાં સફળતા મળવાની સંભાવના છે. ઉજ્જવળ ભવિષ્યની યોજના બનાવવા માટે તમે સમયનો સારો ઉપયોગ કરી શકશો. તમે અપાર ખુશીઓ સાથે અવિવાહિત જીવન જીવી શકો છો. અંગત બાબતોમાં સફળતા મળવાની સંભાવના છે. સિંહ રાશિની વાત કરીએ તો સિંહ રાશિના લોકો તમારી ક્ષમતાઓને ઓળખો, કારણ કે તમારી પાસે જે અભાવ છે તે શક્તિ નથી પણ ઈચ્છા શક્તિ છે.
સામાજિક અને ધાર્મિક કાર્યો માટે હાલનો સમય ઉત્તમ છે. બિનામંત્રિત મહેમાનને કારણે તમારી યોજનાઓ ખોરવાઈ શકે છે. પ્રાપ્ત થયેલ પૈસા તમારી અપેક્ષા મુજબ નહીં હોય. હવામાનમાં ફેરફાર તમને અસર કરી શકે છે. તમે તમારા જીવનમાં એવા મોટા ફેરફારો જોશો જેની તમે કલ્પના પણ નહીં કરી હોય. કન્યા રાશિની વાત કરીએ તો તમારું જ્ઞાન અને રમૂજ તમારી આસપાસના લોકોને પ્રભાવિત કરશે. તમે તમારી માનસિક સ્થિતિમાં નોંધપાત્ર સુધારો જોઈ શકો છો. મુસાફરીની વાત કરીએ તો હાલનો સમય તમારા માટે ખૂબ જ ખાસ રહેશે. હાલના સમયે તમને ઘણું સારું લાગશે. સંબંધોમાં સુધારો થવાની સંભાવના છે. દરેકને માન આપો. વિદ્યાર્થીઓ માટે હાલનો સમય ખૂબ જ ખાસ રહેશે. વ્યવસાય અને નોકરીમાં સારી સ્થિતિ ઊભી થઈ શકે છે. તુલા રાશિની વાત કરીએ તો તુલા રાશિના જાતકોએ પોતાના પરિવારના હિતની વિરુદ્ધ કામ ન કરવું જોઈએ. તમે કદાચ તેમના દૃષ્ટિકોણ સાથે સહમત ન હો, પરંતુ તમારી ક્રિયાઓ ચોક્કસપણે મોટી સમસ્યાઓનું કારણ બની શકે છે. ઘરમાં કેટલાક બદલાવ લાવવા માટે પહેલા અન્ય લોકોના અભિપ્રાયને સારી રીતે જાણો. હાલના સમયે તમે તમારા પરિવાર સાથે મુસાફરીનો આનંદ માણી શકો છો. તમે તમારા જીવનમાં ઝડપથી પ્રગતિ કરી શકશો અને સફળતાના નવા રેકોર્ડ સ્થાપિત કરી શકશો. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો હાલના સમયે તમે મિત્રો સાથે ક્યાંક ફરવા જવાની યોજના બનાવી શકો છો. ઘર અને પરિવારની સ્થિતિ સારી રહેશે. તમને દરેક પ્રકારની માનસિક શાંતિ મળવાની છે. આવનારા સમયમાં તમને ઘણા વધુ પરિણામો જોવા મળી શકે છે. તમને તમારી મહેનતનું સારું પરિણામ મળવાનું છે. પૈસાનો વધુ પડતો ખર્ચ તમારા માટે મુશ્કેલી ઊભી કરી શકે છે. પતિ પત્ની વચ્ચે સારો તાલમેલ રહેશે. તમારા જીવનસાથીનો સહયોગ તમને ભાગ્યશાળી બનાવી શકે છે. ધન રાશિની વાત કરીએ તો હાલના સમયે તમને તમારા પરિવારના સભ્યોનો સંપૂર્ણ સહયોગ મળશે. તમારા માટે કેટલાક નિર્ણયોમાં ચોકસાઈ હોઈ શકે છે. આત્મવિશ્વાસના કારણે જોખમી કાર્યોમાં સફળતા મળી શકે છે. સામાજિક સન્માન વધશે અને તમને ઘણી નવી વસ્તુઓ સમજવાની તક પણ મળશે.
અન્ય ભાષા કે સંસ્કૃતિના લોકો સાથે સંપર્ક વધશે. વ્યક્તિગત અને ગોપનીય માહિતી જાહેર કરશો નહીં. લોકોની દખલગીરી વૈવાહિક જીવનમાં સમસ્યાઓ ઊભી કરી શકે છે. મકર રાશિની વાત કરીએ તો હાલના સમયે આર્થિક લાભ અને સુખનો માર્ગ મોકળો થશે. તમને તમારી મહેનતનું ફળ મળશે. ભાગીદારીમાં ફાયદાકારક નિર્ણયો પણ આવશે. કેટલાક લોકો તમારાથી તેમનું કામ કરાવવાનો પ્રયાસ કરશે. સાવચેત રહો. જો તમે જીવનસાથી શોધી રહ્યા છો તો તમને એક સુંદર જીવનસાથી મળશે. રોજિંદા કાર્યોના અતિરેકને કારણે તમે થોડો થાક અનુભવશો. સામાજિક પ્રતિષ્ઠામાં સુધારો થશે. કરિયર સંબંધિત નવા વિચારો સામે આવશે. કુંભ રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારા પ્રતિસ્પર્ધીઓની રણનીતિ નિરર્થક રહેશે. મહિલાઓ હાલના સમયે સકારાત્મક સમય પસાર કરશે. ધનલાભની ઘણી આશાઓ જણાય છે. તમને તમારી મહેનતનું પૂરું ફળ મળવાનું છે. હાલના સમયે તમારા તમામ જૂના અટકેલા કામો પૂર્ણ થવાના છે. તમે તમારી બુદ્ધિમત્તા અને મીઠી વાણીથી લોકોને પ્રભાવિત કરશો. તમે તમારા શત્રુઓ પર વિજય મેળવશો. મહેમાનોની સંગતનો આનંદ માણવા માટે આ એક ઉત્તમ સમય છે. તમે ખુશ અને ખુશખુશાલ રહેશો. મીન રાશિની વાત કરીએ તો હાલના તમારો સમય આરામથી ભરેલો રહેશે. મનોરંજન અને જ્ઞાન પ્રાપ્તિમાં સમય પસાર થશે. તમારા કામ સાથે જોડાયેલી નવી યોજના બની શકે છે. તમારી વિચારસરણી સકારાત્મક રાખો. તમને કોઈ વિશ્વાસપાત્ર વ્યક્તિનો સહયોગ પણ મળી શકે છે, જે પ્રગતિનો માર્ગ મોકળો કરશે. બીજાને સમજવા માટે સમય ખૂબ જ સારો છે. હાલના સમયે એકતરફી પ્રેમ તમારા માટે ખૂબ જ ખતરનાક સાબિત થશે. રસ્તા પર અનિયંત્રિત વાહન ન ચલાવો અને બિનજરૂરી જોખમ લેવાનું ટાળો. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.